Dabhoi નગરના મોડેલ ફાર્મમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા. ડભોઈ નગરપાલિકા વોર્ડ નંબર 5માં આવેલા મોડેલ ફાર્મ વિસ્તારના રહેવાસીઓ ઉનાળાની કાળઝાળ ગરમીમાં પીવાના પાણીની ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. આ વિસ્તારમાં નગરપાલિકાની પાણીની પાઇપલાઇનો નાખવામાં આવી હોવા છતાં ઘરો સુધી પાણી પહોંચ્યું નથી, જેના કારણે સ્થાનિક મહિલાઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિસ્તારની મહિલાઓ રોજિંદા જીવન અને ઘર વપરાશ માટે પાણી લેવા ગામના છેવાડે આવેલા એકમાત્ર હેન્ડપંપ પર આધાર રાખે છે. ઘણીવાર કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે, જેના કારણે તેમનો આખો દિવસ માત્ર પાણી લાવવામાં જ પસાર થઈ જાય છે. આની અસર ઘરના કામકાજ, બાળકોના શિક્ષણ અને રોજગાર પર પણ પડી રહી છે. આ વિસ્તાર ડભોઈ નગરપાલિકાની હદમાં આવે છે અને રહેવાસીઓ નિયમિતપણે વેરા ભરે છે, છતાં ઘણા વર્ષોથી પાણીની સમસ્યાનું નિરાકરણ નથી આવ્યું. સ્થાનિકો જણાવે છે કે પ્રસંગો દરમિયાન તેઓ પોતાના ખર્ચે ટેન્કર મંગાવવા મજબૂર બને છે. આવી પરિસ્થિતિમાં રહેવાસીઓની એક જ માંગ છે કે નગરપાલિકા દ્વારા ઝડપથી પાણીની વ્યવસ્થા કરવામાં આવે, જેથી મહિલાઓને દૂર દૂર સુધી ઘડા લઈને જવું ન પડે અને ઘર આંગણે જ પાણીની પાઇપલાઇનથી પાણી મળે. સ્થાનિકોની આકરી માંગ છે કે ડભોઈ નગરપાલિકા આ ગંભીર સમસ્યાને પ્રાથમિકતા આપી તાત્કાલિક નિરાકરણ લાવે, જેથી મોડેલ ફાર્મના રહેવાસીઓને મૂળભૂત સુવિધા મળી રહે.
ડભોઈ નગરપાલિકાની અંદર આવેલું મોડેલ ફાર્મ ગામ છે. ડભોઈ નગરપાલિકાના મત વિસ્તારની અંદર આ મોડેલ ફાર્મ આવેલું છે. અમે ડભોઈ નગરપાલિકામાં મત આપીએ છીએ, ત્યાંની પાઇપલાઇન અમારા મોડેલ ફાર્મમાં આવેલી છે, છતાં પણ અમારા એ પાઇપની અંદર પાણી આવતું નથી. તો આ પાણી ભરવા માટે અમારે ક્યાં જવું? પાણી અમોને મળતું નથી. પાણી માટે અમે સ્કૂલના હેડ પંપેથી અમારા બૈરા પાણી ભરી લાવે છે અને આ લગનગાળો કે કંઈક હોય તે છતાં અમારે પાણીની ખૂબ જ સમસ્યા ઊભી થાય છે. વેચાતું ટેન્કર મંગાવવું પડે છે અને એ જેમ તેમ કરીને અમારો પ્રસંગ પૂરો કરીએ છીએ. નગરપાલિકાની અંદર અમે પાણી વેરો, ગટર વેરો, બધું વેરો ભરીએ છીએ, છતાં પણ અમોને આ એની સુવિધા મળતી નથી. છેલ્લા 15 વર્ષથી આ મોડલ ફાર્મમાં પાણીની એવી સમસ્યા ઊભી થઈ છે કે અમને પાણી માટે વલખા મારવા પડે છે. તો અમારે નગરપાલિકાને રજૂઆત કરવા માગીએ છીએ કે અમારી આ પાણીની સમસ્યાનું વહેલી તકે નિવારણ લાવે. અમે વેરો ભરીએ છીએ છતાં પણ અમારે આ પાણી માટે દોડાદોડી કરવાની, એટલા માટે અમે નગરપાલિકાને રજૂઆત કરવા માગીએ છીએ કે તમે અમારા પાણીની સમસ્યાનો નિકાલ કરો. નવી પાઇપલાઇન નાખવાની હોય તો નવી પાઇપલાઇન નાખો, હા, નહીં તો પછી અમારા ગામમાં કંઈક બોર કરી આપો, કાં તો ટાંકીનું બંધારણ કરીને અમને પાણીની સુવિધા પૂરી પાડો. કેમ કે અમે વોટ આપીએ છીએ અને અમે વેરો પણ ભરીએ છીએ, તો અમને આટલી સુવિધા તો નગરપાલિકાને આપવી જોઈએ કે નહીં? એટલા માટે અમે રજૂઆત કરીએ છીએ કે તમે અમારી સમસ્યાનું નિવારણ લાવો.
અમારું ગામ મોડેલ ફાર્મ છે. અમને છેલ્લા 15 વર્ષથી પાણીની સમસ્યા છે. અમારા ગામમાં પાણી આવતું નથી. અમે નગરપાલિકામાં પાણીનો વેરો ભરીએ છીએ તોય છતાં પાણી આવતું નથી, તો અમારે શું કરવાનું? અમારે સ્કૂલમાં હેડપંપ છે તો અમને પાણી ભરવા દે છે. કાલ ઉઠીને અમને પાણી ના ભરવા દે તો અમારે ક્યાં જવાનું? અમારે લગ્ન પ્રસંગ ગામમાં હોય તો બહારથી વેચાતું પાણી લાવીને અમે પ્રસંગ કરીએ છીએ. નગરપાલિકાનો વેરો ભરવા છતાં અમને પાણી મળતું નહીં અને અમારા ગામના બૈરાઓ બધા છે, એમનાથી કામ ધંધે પણ પાણીના લીધે જવાતું નથી. આટલી ગરમી પડે છે તોય અમારા ગામના બૈરા આટલે દૂર પાણી ભરવા આવે છે. હેડપંપથી હલાઈ હલાઈને પાણી ભરે છે. 1 કલાક થાય છે પાણી ભરતા.
એક કલાકે કલાકે પાણી આવે છે.
અને પાણી આવતું છે નહીં. હવે આ પાણીની વહેલું નિવારણ થઈ જાય તો સારું. અમારે નગરપાલિકાને અમારે રિક્વેસ્ટ છે કે અમને આ અમારું પાણીનું નિવારણ અમને સુવિધા કરી આપે.